નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે nirjala ekadashi વિશે વાત કરીશું, જે તમામ એકાદશીઓમાં મુખ્ય છે અને જેને આપણે ભીમ એકાદશી તરીકે પણ ઓળખીએ છીએ. આ એકાદશીમાં અત્યંત શુભ યોગો હોવાને કારણે તે કયા દિવસે ઉજવવામાં આવશે, કેવી રીતે ઉજવવામાં આવશે, વ્રતના નિયમો શું હશે, આ બધા વિશે આજે જાણીશું. જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશીને nirjala ekadashi કહેવામાં આવે છે. જ્યારે ભગવાન સૂર્ય વૃષભ અથવા મિથુન રાશિમાં સ્થિત હોય ત્યારે આ નિર્જળા એકાદશીનો યોગ આવે છે. આ nirjala ekadashi કરવાથી જો તમે ચોવીસ કલાક સુધી નિર્જળ વ્રત ધારણ કરીને આ એકાદશી કરો અને મનમાં શ્રી હરિનું ચિંતન કરો તો તમને છવ્વીસ એકાદશીઓનું ફળ મળે છે. એટલે કે વર્ષની ચોવીસ એકાદશીઓ અને પુરુષોત્તમ માસમાં જે બે એકાદશીઓ આવે છે તેનું ફળ તાત્કાલિક પ્રાપ્ત થાય છે. જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે જો નિર્જળ વ્રત રાખો તો કાશીમાં જીવનભર રહેવાનું, ભગવાનના આ દેવસ્થાનોમાં રહેવાનું, પુષ્કરમાં કાર્તિક માસના સ્નાનનું, દેવકા તીર્થમાં જઈને સ્નાન, જપ, દાન કરવાનું અને બદ્રિકા આશ્રમ, ગયા વગેરેમાં ભગવાનના આ તીર્થોમાં નિવાસ કરવાનું જે ફળ મળે છે, તેમજ પૃથ્વીની અગિયાર વાર પરિક્રમા કરવાથી જે ફળ મળે છે તે આ નિર્જળા એકાદશીના વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. એકાદશીના વ્રતના ફળ અનેક ગણા છે જે પુરાણોમાં વર્ણવેલા છે. આવો તેની વિગતે સમજીએ. એકાદશીનું વ્રત પાળવાથી જન્મ જન્માંતરના પાપો નાશ પામે છે. ભાગવત પુરાણમાં એવું કહેવાયું છે કે આ દિવસે ઉપવાસ અને ભગવાનનું ભજન કરવાથી મનુષ્યની આત્મા શુદ્ધ થાય છે. આ વ્રત ભક્તને મોક્ષના માર્ગે લઈ જાય છે. ભગવાન વિષ્ણુની કૃપાથી ભક્ત જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થાય છે અને વૈકુંઠ ધામ પામે છે. એકાદશીના દિવસે શ્રદ્ધાપૂર્વક વ્રત કરવાથી ઘરમાં સુખ, શાંતિ, ધનધાન્ય અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. ઉપવાસથી શરીરની અશુદ્ધિઓ દૂર થાય છે, પાચનતંત્ર મજબૂત બને છે અને મનમાં સ્ફૂર્તિ આવે છે. ભગવાન વિષ્ણુ આ દિવસે ભક્તોની ભક્તિ અને તપથી પ્રસન્ન થાય છે અને તેમને આશીર્વાદ આપે છે. ખાસ કરીને ભીમ એકાદશી અથવા નિર્જળા એકાદશીનું મહત્વ અનન્ય છે, કારણ કે આ એક દિવસના વ્રતથી વર્ષની તમામ છવ્વીસ એકાદશીઓનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રતમાં પાણીનો પણ ત્યાગ કરવામાં આવે છે, જે તેને અત્યંત કઠિન અને ફળદાયી બનાવે છે. તો ચાલો હવે ભીમ એકાદશીની પૌરાણિક કથા વિગતે જાણીએ. આ કથા મહાભારતના યુગ સાથે સંકળાયેલી છે અને ભીમસેનની ભક્તિ અને તપની ગાથા દર્શાવે છે. મિત્રો, તમે અમારા વિડીયોના અંત સુધી અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયોને શરૂઆતથી અંત સુધી ચોક્કસ જુઓ અને સાંભળો. અને જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો, તમને વિનંતી છે કે તમે અમારી આ ચેનલને ચોક્કસ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પણ ચોક્કસ દબાવો, કારણ કે મિત્રો, તમારું એક સબસ્ક્રાઇબ અમારા માટે ખૂબ મહત્વ ધરાવે છે. પ્રાચીન કાળમાં જ્યારે પાંડવો પોતાનું જીવન ધર્મ, સત્ય અને ન્યાયના માર્ગે જીવતા હતા, ત્યારે યુધિષ્ઠિર, અર્જુન, નકુલ, સહદેવ અને દ્રૌપદી દર મહિને આવતી એકાદશીઓનું વ્રત શ્રદ્ધાપૂર્વક પાળતા હતા.
તેઓ સવારે વહેલા ઉઠી સ્નાન કરતા, ભગવાન વિષ્ણુની પૂજા કરતા, ઉપવાસ રાખતા અને રાત્રે ભગવાનના ભજન કીર્તનમાં સમય વિતાવતા. આનાથી તેઓને પુણ્યની પ્રાપ્તિ થતી અને મનમાં શાંતિ મળતી. પરંતુ ભીમસેન પોતાની પ્રચંડ શક્તિ તેમજ અતિશય ભૂખ માટે પ્રસિદ્ધ હતા. તેમને ઉપવાસ કરવામાં ખૂબ જ તકલીફ પડતી. એક દિવસ ભીમે મહર્ષિ વ્યાસની મુલાકાત લીધી. તેમણે નમ્રતાપૂર્વક હાથ જોડીને કહ્યું, હે મુનિવર, મારા મોટા ભાઈ યુધિષ્ઠિર, અર્જુન, નકુલ, સહદેવ અને દ્રૌપદી દર મહિને બે એકાદશીઓનું વ્રત પાળે છે. તેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે, ઉપવાસ રાખે છે અને પુણ્ય કમાય છે. પરંતુ મને મારી પ્રચંડ ભૂખને કારણે ઉપવાસ કરવામાં ખૂબ મુશ્કેલી પડે છે. મારું પેટ જાણે આગની જેમ બળે છે અને હું ભૂખ સહન નથી કરી શકતો. છતાં હું ભગવાન વિષ્ણુની કૃપા અને પુણ્યની પ્રાપ્તિ મેળવવા ઈચ્છું છું. કૃપા કરીને મને એવો ઉપાય બતાવો કે જેથી મારે દર મહિને ઉપવાસ ન કરવો પડે, પરંતુ એકાદશીનું પુણ્ય મળે. મહર્ષિ વ્યાસે ભીમની નમ્રતા અને ભક્તિ જોઈને હસતા હસતા કહ્યું, હે વીર ભીમ, એકાદશીનું વ્રત ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય છે. આ વ્રતથી પાપોનો નાશ થાય છે, મન શુદ્ધ થાય છે અને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. પરંતુ જો તને દર મહિને બે એકાદશીઓનું પાલન કરવું મુશ્કેલ લાગે છે, તો તારે જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશી એટલે કે નિર્જળા એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ એક દિવસનું વ્રત વર્ષની તમામ છવ્વીસ એકાદશીઓનું પુણ્ય આપે છે. પરંતુ યાદ રાખ, આ દિવસે તારે અન્નની સાથે પાણીનો પણ ત્યાગ કરવો પડશે. આ વ્રત નિર્જળા એટલે પાણી વિનાનું છે અને તે અત્યંત કઠિન પણ છે. ભીમે થોડું વિચારીને કહ્યું, હે ગુરુદેવ, મને અન્નનો ત્યાગ કરવો શક્ય છે, પરંતુ પાણી વિના રહેવું મને ખૂબ મુશ્કેલ લાગે છે. છતાં ભગવાન શ્રી વિષ્ણુની કૃપા અને પુણ્યની પ્રાપ્તિ માટે હું આ કઠિન વ્રત પાળીશ. કૃપા કરીને મને તેની વિધિ બતાવો. પછી મહર્ષિ વ્યાસે ભીમને વ્રતની વિગતવાર વિધિ સમજાવી. એકાદશીના એક દિવસ પહેલા એટલે કે દશમીના દિવસે હળવું અને સાત્વિક ભોજન લો. માંસ, મદિરા, લસણ, ડુંગળી જેવા તામસી ખોરાકથી દૂર રહો. રાત્રે ભગવાન વિષ્ણુનું ધ્યાન કરીને સૂઈ જાઓ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. પછી શ્રદ્ધાપૂર્વક સંકલ્પ લો, હે ભગવાન શ્રી વિષ્ણુ, હું આજે નિર્જળા એકાદશીનું વ્રત પાળીશ. મને અન્ન અને જળનો ત્યાગ કરીને તમારી ભક્તિ કરવાની શક્તિ આપો, મારા પાપોનો નાશ કરો અને મને આશીર્વાદ આપો. ઘરમાં પૂજા સ્થાન પર ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્રની સ્થાપના કરો. તેમને સ્નાન કરાવવા માટે પંચામૃત એટલે કે દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડનું મિશ્રણનો ઉપયોગ કરો. પછી તેમને ફૂલ, તુલસી, ચંદન, કુમકુમ, ધૂપ, દીપ અને ફળો અર્પણ કરો.
ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. ઈચ્છા હોય તો વિષ્ણુ સહસ્ત્રનામનો પણ પાઠ કરી શકાય છે. આખો દિવસ અન્ન અને પાણીનો સંપૂર્ણ ત્યાગ કરો. મનમાં ભગવાન વિષ્ણુનું ધ્યાન રાખો. ભજન, કીર્તન અને શ્રીમદ ભાગવત કે ભગવદ્ ગીતાનું પઠન કરો. રાત્રે શક્ય હોય તો જાગરણ કરો. ભગવાનના ભજન, સ્તુતિ અને નામ સંકીર્તનમાં સમય વિતાવો. દ્વાદશીમાં દિવસે સવારે ઉપવાસ તોડતા પહેલા ગરીબોને અન્ન, વસ્ત્ર, પાણીનો ઘડો, છત્રી, પગરખા, દક્ષિણા અથવા શક્ય હોય તે દાન કરો. ખાસ કરીને ગરમીના દિવસોમાં પાણીના ઘડાનું દાન શ્રેષ્ઠ માનવામાં આવે છે. દ્વાદશીના દિવસે સવારે સ્નાન કરી ભગવાનની પૂજા કરો, પછી દૂધ, ફળ કે હળવા સાત્વિક ભોજનથી ઉપવાસ તોડો. ભીમસેને મહર્ષિ વ્યાસની વાત માની. તેમણે જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશીએ પૂરા શ્રદ્ધા અને ભક્તિથી નિર્જળા એકાદશીનું વ્રત કર્યું. તેમણે સવારે સ્નાન કરી, સંકલ્પ લીધો, ભગવાન વિષ્ણુની પૂજા કરી, મંત્ર જાપ કર્યો અને આખો દિવસ અન્ન અને પાણીનો ત્યાગ કર્યો. રાત્રે તેમણે ભગવાનના ભજનમાં સમય વિતાવ્યો. બીજા દિવસે એટલે કે દ્વાદશીએ તેમણે ગરીબોને અન્ન, વસ્ત્ર અને પાણીના ઘડાનું દાન કરી પછી ઉપવાસ તોડ્યો. આ વ્રતના પરિણામે ભીમને વર્ષની તમામ એકાદશીઓનું પુણ્ય પ્રાપ્ત થયું. ભગવાન વિષ્ણુએ ભીમની ભક્તિ અને તપથી પ્રસન્ન થઈને તેમને આશીર્વાદ આપ્યા. ત્યારથી આ એકાદશી ભીમ એકાદશી અથવા ભીમસેની એકાદશી તરીકે પણ ઓળખાય છે.
ભીમ એકાદશીને nirjala ekadashi કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે પાણીનો પણ ત્યાગ કરવામાં આવે છે. જ્યેષ્ઠ માસમાં ગરમીના દિવસોમાં પાણી વિના રહેવું એક મોટું તપ છે, જે ભક્તની શ્રદ્ધા, સંયમ અને ભક્તિની કસોટી કરે છે. પુરાણોમાં એવું વર્ણન છે કે આ એક દિવસના વ્રતથી છવ્વીસ એકાદશીઓનું પુણ્ય મળે છે. આ વ્રતથી પાપોનો નાશ થાય છે, ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે, આયુષ્ય વધે છે અને મોક્ષનો માર્ગ ખુલે છે. ખાસ કરીને ગરમીમાં પાણીનું દાન કરવાથી અનેક ગણું પુણ્ય મળે છે, કારણ કે તે તરસ્યા જીવોની પીડા દૂર કરે છે. જ્યેષ્ઠ માસમાં શુક્લ પક્ષની એકાદશીના દિવસે જો નિર્જળ વ્રત રાખો તો કાશીમાં જીવનભર રહેવાનું, ભગવાનના આ દેવસ્થાનોમાં રહેવાનું, પુષ્કરમાં કાર્તિક માસના સ્નાનનું, દેવકા તીર્થમાં જઈને સ્નાન, જપ, દાન કરવાનું અને બદ્રિકા આશ્રમ, ગયા વગેરેમાં ભગવાનના આ તીર્થોમાં નિવાસ કરવાનું જે ફળ મળે છે, તેમજ પૃથ્વીની અગિયાર વાર પરિક્રમા કરવાથી જે ફળ મળે છે, ત્યાં નિર્જળા એકાદશીના વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. આ ક્ષણ પુણ્યને વધારનારું આ વ્રત અનેક વાર થાય છે, પરંતુ આપણે nirjala ekadashi રાખી શકતા નથી.
જો તમે બીમાર હો, પાણી છોડવું તમારા માટે અત્યંત કઠોર થઈ ગયું હોય, તો એવામાં તમે એકાદશીનું વ્રત રાખો. જો તમે પાણી ન પીવો તો પણ ekadashi vrat તો ગણાશે જ. પરંતુ જો તમે નિર્જળ વ્રત રાખો, સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી, એટલે કે સૂર્યાસ્ત થયા પછી દોઢ કલાક સુધી પાણી લો, તો તમને બાર એકાદશીઓનું ફળ મળે છે. અને જો તમે ચોવીસ કલાક સુધી વ્રત રાખો, એટલે કે સૂર્યોદય પહેલાં તમે પાણી લો, ત્યાગ કરો અને બીજા દિવસે સૂર્યોદય થાય ત્યારે સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપો, ભગવાન શ્રી કૃષ્ણને સ્નાન કરાવો, તુલસીથી તેમની પૂજા કરો અને એક બ્રાહ્મણને ભોજન કરાવી દો, ત્યારબાદ જો તમે પારણું કરો તો તમને છવ્વીસ એકાદશીઓનું તાત્કાલિક પુણ્ય પ્રાપ્ત થાય છે. આ ekadashi કરવી અત્યંત જરૂરી છે, કારણ કે આપણા જીવનમાં અસંખ્ય પાપો હોય છે. ક્યારેક વ્રતોમાં, ક્યારેક સત્કર્મોમાં, ક્યારેક ખાવા પીવામાં કેટલાકના હૃદયને દુઃખી કરી દઈએ છીએ. જે સ્ત્રી ગર્ભમાં બાળકોને મારી નાખે છે અથવા જેમના દ્વારા કોઈ અપરાધ થયો હોય, તે અપરાધોનું પણ nirjala ekadashi તાત્કાલિક માર્જન કરે છે. જો તમે કોગળા કરતી વખતે, મોં ધોતી વખતે પાણી અંદર ચાલ્યું જાય તો તે અપરાધ ગણાતું નથી, વ્રત ખંડિત થતું નથી, પરંતુ વારંવાર પાણી અંદર ન લેવાનો પ્રયાસ કરો. જો તમારે કંઈક વાંચવું હોય, મોં અત્યંત સુકાઈ ગયું હોય, ઠાકુરજીની માળા જપવા માટે તમે હળવું આચમન લઈ શકો છો, થોડું અડધી ચમચી પાણી લઈને, અને તેમાં તમારે પાઠ કરવાનો જ છે. તે મુખ શુદ્ધિ માટે છે, તેનાથી વ્રત ખંડિત થતું નથી. પરંતુ જો તમે વારંવાર આચમન કરો છો તો વ્રત ખંડિત થાય છે. પૂજા માટે, માળા માટે, પાઠ માટે જો તમે થોડું આચમન લો છો તો તેનાથી વ્રત ખંડિત થતું નથી. તો અવશ્ય નિર્જળા એકાદશીનું વ્રત કરો. ભીમ એકાદશીના કેટલાક નિયમો છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો. બ્રહ્મ મુહૂર્ત એટલે સૂર્યોદયથી દોઢ કલાક પહેલાંનો સમય, તે બધો બ્રહ્મ મુહૂર્તમાં આવે છે. તે સમયે તમે ઉઠો, સ્નાન કરો. સ્નાન માટે કહ્યું છે કે સુંદર સરોવરમાં જવું જોઈએ. જો તમે સુંદર સરોવરમાં ન જઈ શકો, નદીઓમાં ન જઈ શકો, તો આપણા ગ્રંથોમાં કહ્યું છે કે એક રાત્રિ માટીના માટલામાં પાણી ભરી રાખો અને સવારે તેનાથી સ્નાન કરી લો તો તમને સરોવર કે નદીના પવિત્ર સ્નાનનું ફળ મળે છે, જેને ઘટ સ્નાન કહે છે. તો તમે સુંદર વસ્ત્ર પહેરો, ચંદન લગાવો, ભગવાનની સમક્ષ પ્રભુની સેવા કરતી વખતે સંકલ્પ લો કે તમારી પ્રસન્નતા માટે, મારા જીવનના કલ્યાણ માટે હું આ નિર્જળા એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ લઈ રહ્યો છું. હું પ્રભુ, તમે મારા પર પ્રસન્ન થાઓ. અને આ રીતે પાણી છોડીને તમારા વ્રતનું કાર્ય શરૂ કરો.
આ nirjala ekadashi અવશ્ય રાખો. આ તમારા જીવનને સંપૂર્ણપણે બદલવાની શક્તિ ધરાવે છે. તેથી તમને બધાને નિર્જળા એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, હાર્દિક અભિનંદન.
આ વખતની nirjala ekadashi સાત તારીખે છે. કેટલાક લોકો છ તારીખે ઉજવે છે, પરંતુ કારણ કે છ તારીખે જો આપણે nirjala ekadashi રાખીએ તો તે રાત્રે બે વાગ્યાથી શરૂ થશે, એટલે કે અર્ધરાત્રિથી આગળ સુધી જો કોઈ તિથિ આવે છે તો તે દશમી સાથે યુક્ત થઈ જાય છે, તેથી તે પૂર્વવિદ્યા ગણાશે. તેથી છ તારીખે ekadashi ન કરીને આપણે સાત તારીખે કરીશું, કારણ કે તે સવારે ચાર વાગ્યા સુધી ekadashi છે, ત્યારબાદ દ્વાદશી છે. જો આપણને સૂર્યોદય સુધી પણ ekadashi મળે તો તે આપણા માટે પુણ્યદાયી છે, મહાપુણ્યદાયી છે, કારણ કે તે અરુણોદય કાળમાં મળે છે અને આ બ્રહ્મ મુહૂર્તમાં મળી રહી છે, તો આપણે સાત તારીખે રાખીશું. એક અને મહત્વની વાત, જો આઠ મહાદ્વાદશીનો યોગ પડે તો તે પણ મહાન પુણ્યદાયી છે. આ વખતે વંજુલની યોગ છે. આપણે સાત તારીખે nirjala ekadashi જ કરવી જોઈએ, જે દ્વાદશી સાથે યુક્ત છે. અને આપણા શાસ્ત્રોમાં, ખાસ કરીને પદ્મપુરાણ અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં કહ્યું છે કે દ્વાદશી સાથે યુક્ત ekadashi જ કરવી જોઈએ, દસમી સાથે યુક્ત એકાદશીનો ત્યાગ કરવો જોઈએ. તે તમારા પર છે. જો તમે ઈચ્છો તો છ તારીખે રાખો, અને જો તમે ઈચ્છતા હો કે આપણને સંપૂર્ણ ફળની પ્રાપ્તિ થાય, આપણને વંજુલની યોગનું પણ ફળ મળે અને ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય, તો તમે સાત તારીખે જ રાખો. બધા વૈષ્ણવોએ સાત તારીખે જ એકાદશીનું વ્રત કરવું છે, કારણ કે વંજુલની યોગમાં પણ આપણને હજારો એકાદશીઓનું પુણ્ય એક સાથે મળે છે અને તે ખૂબ જ દુર્લભ છે. ક્યારેક ક્યારેક આ યોગ આવે છે. તો અષ્ટ મહાદ્વાદશીઓમાં વંજુલની યોગ છે. નિર્જળા એકાદશીને તમે સાત તારીખે વ્રત કરશો. આઠ તારીખે સવારે સાડા પાંચથી સાડા નવની વચ્ચે તમે પારણું કરી શકો છો. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય ચોક્કસ આપો અને શક્ય હોય તો તમારા મિત્રો સાથે પણ શેર કરો. ફરી મળીશું આગલા વિડીયોમાં કોઈ નવી જ્ઞાન ચર્ચા સાથે. ત્યાં સુધી સબસ્ક્રાઇબ બટન દબાવો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ જરૂર લખો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.